કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનને શણગારું કે રાધાને શણગારો, આજ મારા રાધા શ્યામનો હિંડોળો શણગારો. કાનને શણગારો કે રાધાને શણગારો, આજ મારા કાન શ્યામનો હિંડોળો શણગારો. કાનને ઝુલાવો કે રાધાને ઝુલાવો, આજ મારા રાધા શ્યામને હિંડોળે ઝુલાવો. કાનને ઝુલાવો કે રાધાને ઝુલાવો, આજ મારા રાધા શ્યામને હિંડોળે ઝુલાવો. મેં તો સોનાનો હિંડોળો શણગાર્યો, એમાં હીરાની દોરી ગૂંથાવી. મેં તો સોનાનો હિંડોળો શણગાર્યો, એમાં હીરાની દોરી ગૂંથાવી. હિંડોળો કીચુક કીચુક થાય, રાધે શ્યામ મીઠું મલકાય. હિંડોળો કીચુક કીચુક થાય, રાધે શ્યામ મીઠું મલકાય. મારું હૈયું હરખાય. કાનાને શણગારો કે રાધાને શણગારો, આજ મારા રાધે શ્યામનો હિંડોળો શણગારો. ચાંદની રાતમાં હિંડોળો ચમકે, જેવી આકાશમાં વીજળી ચમકે. જેવી ચાંદની રાતમાં હિંડોળો ચમકે, જેવી આકાશમાં વીજળી ચમકે. તારલા ટીમ ટીમ થાય, હિંડોળો આગળ પાછળ થાય. તારલા ટીમ ટીમ થાય, હિંડોળો આગળ પાછળ થાય. મારા શ્યામને ઝુલાવું, કાનને શણગારો કે રાધાને શણગારો, આજ મારા રાધા શ્યામનો હિંડોળો શણગારો. ઝરમર મેહુલો વરસી રહ્યો છે, રાધે શ્યામ હિંડોળે ભીંજાય છે. ઝરમર મેહુલો વરસી રહ્યો છે, રાધે શ્યામ હિંડોળે ભીંજાય છે. ભક્તો દોડી દોડી જાય મુખડું નીરખવાને કાજ. ભક્તો દોડી દોડી જાય મુખડું નીરખવાને કાજ. મારા શ્યામને ઝુલાવો, કાનને શણગારું કે રાધાને શણગારું, આજ મારા રાધા શ્યામનો હિંડોળો શણગારું. કાનને ઝુલાવું કે રાધાને ઝુલાવું, આજ મારા રાધા શ્યામનો હિંડોળો ઝુલાવું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.